ભારત ભાગ્યશાળી એટલા માટે છે કે એ ધરા પર રામ અને કૃષ્ણ જેવા ભગવાનોએ અવતાર લીધો છે. એ નવમીની તિથિ, ચૈત્ર મહિનો, અને એ ધરા પર કૌશલ્યાજીને માધ્યમ બનાવીને ભગવાન રામ પ્રગટ્યા શ્રી અવધધામમાં. અને આજે એટલે કે ગઈકાલે આપણે જે ચર્ચા કરી, અષ્ટમીની તિથિ, શ્રાવણ મહિનો, અને મા દેવકીના ઉદરને માધ્યમ બનાવીને ભગવાન કૃષ્ણ પ્રગટ્યા. हाँ, वैसे तो चर्चा करना चाहूं तो कर सकता हूं कि ईश्वर तो सर्वत्र है। ऐसी कौन सी जगह है जहां ईश्वर नहीं है? हाँ, એવી આ જગતમાં કઈ જગ્યા છે કે જ્યાં ઈશ્વર નથી, પણ જે જગ્યાએ દેખાઈ જાય એનું નામ સાક્ષાત્કાર. જૈસે પ્રકાશ હર જગહ હૈ, પ્રકાશ બધી જ જગ્યાએ છે, પણ જે જગ્યાએ એ પ્રગટીકરણ થાય, એની જ્યોતિ રૂપે એ પ્રકાશ દેખાય, એનું નામ દીપ પ્રાકટ્ય. એવી રીતે પરમાત્મા બધી જગ્યાએ છે, પણ જે જગ્યાએ દેખાઈ જાય એનું નામ હરિનું પ્રાગટ્ય. બાકી આ જગતમાં કોણ દાવો કરી શકે કે ઈશ્વર અહીંયા જ છે? ના, કોઈ વ્યક્તિ એમ દાવો કરે ને કે ભાઈ ઈશ્વર માત્ર એક જ જગ્યાએ છે, તો આપણે ત્યાં જઈને દર્શન કરી આવીએ. હવે દાખલા તરીકે ચલો કોઈ એમ કહે કે ઈશ્વર અમેરિકામાં છે, તો આપણી પાસે પૈસા ન હોય ને તો રોજ એક એક રૂપિયો ભેગો કરી અને 60 વર્ષે પણ ટિકિટ કપાવી અને દર્શન કરી આવીએ. કરી આવીએ? હા, પણ ઈશ્વર ક્યાં છે પ્રશ્ન ઈ નથી, ઈશ્વર ક્યાં નથી ઈ પ્રશ્ન છે. વો સબ જગહ હૈ. તમારી દ્રષ્ટિ જ્યાં પણ પહોંચે, કલાવતી કરો બેટા, હા, તમારી દ્રષ્ટિ જ્યાં પણ પહોંચે, સ્થૂળમાં ઈશ્વર છે, સૂક્ષ્મમાં ઈશ્વર છે, દેખાય છે એ પણ ઈશ્વર છે, નથી દેખાતું એ પણ ઈશ્વર છે, તમારામાં ઈશ્વર છે, પૂજારીમાં ઈશ્વર છે, મૂર્તિમાં, સબ જગહ વો હી વો હૈ. એટલા માટે અમારા કવિ કલાપી એમ કહ્યું છે, જ્યાં જ્યાં નજર મારી ફરે યાદી ભરી ત્યાં આપની. જ્યાં જ્યાં આપણી નજર ફરે બસ. હરિ વ્યાપક રામાયણ સર્વત્ર સમાય, હરિ વ્યાપક છે બસ. અને કોઈ પણ શાસ્ત્ર, તમે કોઈ પણ શાસ્ત્રને પૂછો કે હરિ ક્યાં છે, તો એણે એમ જ કહેવું પડે કે સર્વત્ર છે. જયેશભાઈ, ખાલી ન કોઈ સ્થળ છે વિણ આપ ધારો. આપણે ગાઈએ ને, આ જગતમાં બ્રહ્માંડના અણુ અણુમાં એ શક્તિનો વાસ છે. मैं तो कभी कभी कहता रहता हूं अपनी व्यासपीठ से, और श्रीमद् देवी भागवत का मेरे पास प्रमाण भी है, इसलिए कहता रहता हूं, शक्ति जो है ना वही मां है। हाँ, તમારામાં ચાલવાની શક્તિ છે તો શક્તિ હે વો માં હૈ. હા, તમારામાં બોલવાની શક્તિ છે તો એ શક્તિ છે એ જ માં છે. અર્ધમાત્રા સ્થિતા નિત્યા. હા, देखने की शक्ति है तो मां है। सब जगह वो ही है બસ. તમે ખાવ છો એ પચાવવાની શક્તિ છે તમારામાં તો વો માં હૈ. હવે એ માને તમે ભગવાનનું રૂપ આપો કે ભગવતીનું રૂપ આપો, બે એક જ છે. આપણો એક જ સનાતન ધર્મ એવો છે કે માત્ર ને માત્ર પુરુષને ભગવાન તરીકે નથી સ્વીકાર્યા, માતૃ શરીરને પણ ભગવાન તરીકે સ્વીકારી છે. એક જ સનાતન ધર્મ. બાકી અન્યત્ર કોઈ જગ્યાએ તમે જુઓ સાહેબ, અન્યત્ર કોઈ પણ જગ્યાએ તમે ભગવાન જોશો તો પુરુષના ઓલામાં જોશો. હા, આપણો એક ગૌરવવંતો સનાતન ધર્મ. હા, ભગ શબ્દ છે ને એની વ્યાખ્યા છે. ભગ કોને કહેવાય? જેનામાં ષડ ઐશ્વર્ય, ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય, બધું જ ઐશ્વર્ય જેનામાં હોય. બહુ બહુ ધ્યાન આપજો. ગીતાજીનો પાઠ કરતી હતી અત્યારે દીકરીઓ, અંતાક્ષરી રમતી હતી. આપણે ફિલ્મના ગીતમાં હલવાઈ જઈએ છીએ, આ શ્લોકોમાં નથી હલવાતા. જોવો તો ખરા મારા વાલા. હા, मैं तो कल जब નંદાબેન ક્યાં ગયા? નંદાબેન જો અહીંયા છે. નંદાબેન ને કાલે હું मैं कल वहां अंदर रूम में मेरा यहाँ एक मैं 5 मिनट के लिए बैठता हूं सबके साथ। तो मैं कल कह रहा था નંદાબેન ને કે બેન મને અંતાક્ષરી સાંભળવી છે, ક્યોંકિ મેરા સ્મૃત મારી હું આવ્યો ત્યારે મેં સાંભળી હતી. પછી કાલ દીકરીઓએ મને અંતાક્ષરી સંભળાવી બધું. પછી આપણે આખા જગતને સંભળાવીએ તો, એટલે પછી આજે આ થયું.
એક બાત કહું? કહું? મારું ગળું થોડુંક ઠીક થવા દ્યો. મારી વ્યાસપીઠની એવી ઈચ્છા છે, મારું ગળું થોડુંક ઠીક થવા દો. મારી વ્યાસપીઠની એવી ઈચ્છા છે કે મારે તમારી સાથે બેસીને જમવું છે. યસ, તમે જે મને પીરસો, તમે જે મને આપો, મારે ભોજન લેવો છે, આ હાથનો ભોજન લેવું છે. હા, જેને શ્રીમદ ભગવદ્ ગીતાના 700 એ 700 શ્લોક, આ દીકરીઓ, ભારત પાસે યુવાનીની કમી નથી. હા, અન્યત્ર દેશોમાં જે દેશો પાસે યંગ જનરેશન છે એના કરતા ઘણું આગળ ભારત છે. યુવાનીની કમી નથી. હા, યુવાની તો બહુ છે, કમી શેની છે? જુવાનીની કમી નથી, એ યુવાનીમાં આધ્યાત્મિકતાની કમી છે. અને હું આ જોઉં ને તો આશા જન્મે, આશા જન્મે કે આ દીકરીઓ જે ગીતાજીના શ્લોકો, ગીતાજીનો પાઠ કરી રહી છે, કાલે ઉઠીને આ સાસરે જશે તો એનું સાસરું ભવ્ય નહીં દિવ્ય બનશે. અને આ દીકરીઓ જે ગીતાજીનો અભ્યાસ કરી રહી છે ને, તો મારા વાલા વ્યાસપીઠ પરથી સૂજી રહ્યું છે એટલે કહી રહ્યો છું, હા, કે આ દીકરીઓ જે ગીતાજીનો અભ્યાસ કરી રહી છે તો પાછા કૃષ્ણને એમ થશે કે હાલ હું જન્મ લઉં આની કુખે. હા, આમાંથી જ કોઈક યશોદા છે, આમાંથી જ કોઈ દેવકી છે, આમાંથી જ કોઈ કૌશલ્યાજી છે. જ્યાં પરમાત્માને એમ થશે કે હાલ કઈ રાક્ષસોને મારવા માટે આવવાની જરૂર છે એમ નથી, કામ કઈ નથી, પણ એને ઈચ્છા થશે કે ચાલ હું એક પૃથ્વી પર આંટો મારી આવું. હા, દીકરીઓ આમ ને આમ અભ્યાસ કરતી રહેજો. હા, અને આ સંસારે જોવાની જરૂર પણ છે, આ સંસારે જોવાની જરૂર છે. અત્યારે સંસાર જે આપણા એટલે કે વેસ્ટર્ન કલ્ચરની આજુબાજુ રમી રહ્યો છે, એને આ જોવાની જરૂર છે.